આપણે અત્યારે Halvad શહેરની સરકારી હોસ્પિટલે છીએ. Halvad શહેરમાં જ માર્કેટયાર્ડ આવેલું છે. અહીં માર્કેટયાર્ડમાં Halvad ની ઉપરાંત આજુબાજુના તાલુકાના ખેડૂતો પણ વિવિધ જણસીઓ વેચવા માટે આવતા હોય છે. અત્યારે ખાસ તલ વેચવા આવે છે ઉનાળુ. આ જે ખેડૂત છે, જે ધાંગધ્રા તાલુકાના જીવા ગામના ખેડૂત છે, Halvad માર્કેટયાર્ડમાં તલ વેચવા માટે આવ્યા હતા. એક લાખ ને બાર હજારના એમને તલ વેચ્યા અને પૈસા લઈને બાઇક લઈને જ્યારે જીવા પરત તેમના ગામ જઈ રહ્યા હતા ત્યારે કોઈબા રોડ ઉપર એક કાર જે છે એ કાર ઊભી હતી. આ બાઇક લઈને ખેડૂત નીકળ્યા એટલે એમને ઊભા રાખ્યા અને બાપુના આશીર્વાદ લેવાનું કીધું અને એમની પાસેથી એક લાખ ને બાર હજારથી વધુ રૂપિયા લઈ ગયા હોય એવી ઘટના અત્યારે પ્રકાશમાં આવી છે. આમ તો જ્યારે ઘટના પ્રકાશમાં આવી એટલે પોલીસ પણ અત્યારે જુદી જુદી દિશામાં તપાસ કરી રહી છે. આપણે ખેડૂત સાથે થોડીક વાત કરી અને એમની પાસેથી જ આખી માહિતી મેળવીએ, ખરેખર શું બન્યું. પહેલાં તમારું નામ કહેજો, ગામ કહેજો.
મારું નામ અર્જણભાઈ રણછોડભાઈ, ગામ જીવા.
હા,
અને હું પૈસા લઈને યાર્ડમાંથી હિસાબ લઈને જાતો,
એટલે અર્જણભાઈ, અર્જણભાઈ ને તમારું નામ? શું ઘટના શું આખી બની હતી, પહેલેથી વાત કરજો.
હું જાતો તો એટલે પાછળથી આ ગાડી ભેગી થઈ મને. હા, હું ઘરે જાતો હતો, તલ વચવા આવ્યો હતો, તલનો હિસાબ લઈ અને ઘરે જતો હતો.
ક્યાં જતા હતા અને શું Halvad આવ્યા હતા એ કહેજો. હમ
અને એ કોઈ બાનું પાટિયું વરે અહીંયાથી જરાક આગળ જઈને મને પાછળથી ગાડી ભેગી થઈ અને આગળ ગાડી આમ તરાવી ગાડી કરી અને ઊભી રાખી, ધરાહાર આમ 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 કરીને ઊભી રખાઈ. મોટરસાઇકલ, મારું મોટરસાઇકલ ઉપર રાખે.
ગાડી કેવી હતી, કલર કેવો હતો કઈ?
આ તમારે આ ગાડી પીડીને એવું મને લાગતી હતી.
હા
પછી મને કે કોઈ રામજી મંદિર કે શિવનું મંદિર કે કોઈ હનુમાનનું મંદિર મને બતાય, અમારે કે અમે નાગા સાધુ છે ને અહીંયા જાવ એટલે અમને તકલીફ ન પડે ને એવું બધું કીધું કે અમે લોકેશનમાંથી આવ્યા છીએ ને એમ આટલામાં એક મંદિર છે ને. તો મેં રામાપીરનું મંદિર બતાવ્યું, મને કે એ નહીં કે. પછી રંગીલા હનુમાનનું મંદિર કીધું, આટલામાં આગળ છે કીધું.
હા
તો કે એમ કરીને સારું કે હવે કે આ બાઇકમાં બેઠા બેઠા પછી મને કે હેઠો ઉતરા, બાપુને પૈકે લાગી કે.
હા, એવું બીજા ભાઈ હારે હતા એને કીધું.
એટલે બાઇક મેં તો હા, પછી બાઇક ઊભું રહ્યું હતું નહીં, માથે સર્વિસ બાંધી હતી કેબલ.
હા,
એટલે મને કે કંઈ ન થાય બાપુ કે એટલે કંઈ ન થાય. એટલે હું હેઠો ઉતરીને ઘોડી ચડાવીને પૈકે લાગવા ગયો એટલે મને પકડી લીધો.
એમને.
હા, અને પછી કે પૈસા કાઢી દે.
હા હા,
પછી પૈસા કાઢી દીધા.
કેટલા પૈસા હતા?
પૈસા હતા એક લાખ ને બાર હજાર રૂપિયા ખીચામાં હતા અને પાકીટમાં થોડા હતા, એ બધા લઈ લીધા.
હમ અંદાજે કેટલા પૈસા લીધા?
હવે અંદાજે પાકીટમાં તો પંદર હજાર કે વીસ હજાર જે હશે એ મને બહુ કંઈ ખાસ ખબર નથી. બાકી આ એક લાખ ને બાર હજાર મારા ખીચામાં મેં ગણી, હા એ જ મેં ગણીને નાખ્યા, તલ વેચ્યા એના.
બિલ આવ્યું હતું તલ વેચાઈને. હા હા,
અને પછી ઓલા ડ્રાઈવરને લઈ લીધા એટલે સીધા એ બે પાંચ મિનિટની અંદર. અને ગાડી કે જવા દે ઓલા ડ્રાઈવરને, કે ગાડી તેમની ચાલુ જ હતી, ચાલુ ગાડી પૂછતા હતા
પછી ગાડી લઈને જીયા કઈ બાજુ?
આમ કોઈ બા બાજુ.
કોઈ બાબાજી.
હા,
તો આ તમે બધા છોલાણા હો તો કઈ તમારી યાર મારકૂટ થઈ હતી કે શું થયું હતું?
નહીં, મને ઝાલી લીધો હતો અને ગાડી ફફડાઈને મૂકી દીધી ને પછી મને મૂકી દીધો. ગાડી આમ હારી પેટ વેગ કરી દઈ તો મૂકી દીધો, એટલે હું રોડમાં પીડ્યો.
હા હા,
એટલે આમ હું તો ચાર પાંચ ગરોટિયા ખાઈ ગયો.
આ બધા છોલાણા ઈચ્છો હાથે ને પગે.
હા, એટલે બધો સોલાણો રોડ માથે પડી ગયો.
હમ કેટલાક વાગે બન્યું આજ?
એટલે હવે આશરે ત્રણ વાગે ખવા ત્રણથી એવા થઈએ છે, એવું કે ફોનમાં પાકો ટાઈમ તો નતો થયો.
તો બે ભગવા કલરના કપડાં પહેર્યા હતા, આમ સાધુ જેવા હતા,
ના, એક જ એક જ એક જ સાધુ એક જ. એક તો ડ્રાઈવર આમ સાદા આપણા જેવા જ હતા, બે જ હતા ગાડીમાં.
અને આ બે જ હતા ખાલી ગાડીમાં. હમ એક હવા એક વાગ્યાની આસપાસ,
ના, ત્રણ હવા ત્રણના ગાડામાં.
ત્રણ હવા ત્રણ.
હા, એવા.
હમ તો મિત્રો આ જીવા ગામના ખેડૂત છે અને Halvad માર્કેટ યાર્ડમાં તલ વેચવા માટે આજે આવ્યા હતા અને તલ વેચી અને પરત જ્યારે એમના ગામ જીવા જઈ રહ્યા હતા બાઇક પર, એક સર્વિસ અહીંયાથી લીધી હશે કોઈ વાડી માટે, તો એ જ્યારે જીવા પરત જઈ રહ્યા હતા ત્યારે કોઈબાના પાટિયા પાસે એક કાર જે છે તે ઊભી હતી ને એમને ઊભા રાખ્યા અને કીધું કે સારું ક્યાંય મંદિર હોય તો બતાવો ને એ રીતના કરીને ખેડૂતને ભોરવી લીધા ને પછી કે આ બાપુ છે ને બાપુના આશીર્વાદ લઈ લો ને લેવા પગે લાગવા ગયા એ સમય દરમિયાન એમને પકડી લીધા અને એમની પાસેથી કહી રહ્યા છે કે એક લાખ ને બાર હજારનું તો તલનું બિલ હતું, બાકી બીજા પૈસા હતા એટલે એ લઈ અને ફરાર થઈ ગયા છે. બે શખ્સો સાધુના વેશમાં આવ્યા હતા, એટલે ભગવા કલર પહેર્યા હોય એ બધા સાધુ કે એ બધા મહાત્મા નથી હોતા, એ પણ એક આપણે જોવું જોઈએ. હાલ અત્યારે પોલીસ જુદી જુદી દિશામાં તપાસ કરી રહી છે. આ જે ઘટના છે એ ઘટનાને આધારે પોલીસ જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરી છે. આભાર મિત્રો.